નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો ત્રીજા નંબરનો દાખલો ગણીશું. અગાઉ ઓલરેડી બે દાખલા ગણાવેલ છે તથા પૃષ્ઠફળ અને ઘનફળ અને હેરનનું સૂત્ર બંને મોસ્ટ આઈએમપી પ્રકરણ છે તમારે વાર્ષિક પરીક્ષા માટે. એ બંને પણ દસ દસ ગુણમાં પૂછાશે, તો એ પણ આખા સંપૂર્ણ ગણાવેલ છે દરેક સ્વાધ્યાયના દરેક દાખલા સુધી અને એકદમ ઇઝી મેથડથી ગણાવેલ છે. તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો જેથી તમને બેનિફિટ થાય. ઓકે, આજે આપણે જોઈશું ત્રીજા નંબરનો દાખલો, એ પણ સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો. તો એમાં જુઓ મિત્રો, રકમમાં આપેલ હતું તમને કે કોષ્ટક આપેલ છે, એમાં લખેલ છે રાજકીય પક્ષો અને જીતેલી બેઠકો, આ બે વસ્તુ એમાં દર્શાવેલ છે. તો એની અંદરથી આપણે લખવાનું છે એક લંબાલેખ દોરવાનો છે અને કયો રાજકીય પક્ષ સૌથી વધુ બેઠકો જીત્યો એ બંને વસ્તુ આપણે દર્શાવવાની છે. તો મિત્રો વિડીયો શરૂ કરીએ પહેલાં હું તમને જણાવી દઉં કે ધોરણ નવની આવી યુઝફુલ વિડીયો જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને બીજા મિત્રોને પણ શેર કરી દેજો. તો જુઓ મિત્રો, આપણે પહેલાં લંબાલેખ દોરીશું. હવે લંબાલેખ એટલે તમને જણાવી દઉં પહેલાં તો આલેખમાં તમને ખબર હશે કે એક એક્સ એમ આવે, એક વાય એમ આવે. રેડી? લંબ આલેખ મતલબ એકદમ લંબ હોય છે. આપણે પેલા ત્રણ પ્રકારના આલેખ આવે છે, એક લંબ આલેખ આવે છે, એક સ્તંભ આલેખ આવે છે. તો એમાં જે લંબ એટલે કે પિલર ટાઈપનું હોય ને, આપણે ચોરસ બોક્સ એક જ, અને વચ્ચે બે આલેખની વચ્ચે ગેપ ના ગેપ હશે આમાં, અને સ્તંભ આલેખમાં ગેપ ના હોય, એટલું યાદ રાખવાનું. લંબ આલેખમાં ગેપ હશે અને સ્તંભ આલેખમાં ગેપ ના હોય. તો આપણે હવે રાજકીય પક્ષો છે એ લખીશું આપણે નીચે, અને જે એની બેઠકો છે એ સંખ્યા આપણે દર્શાવીશું ઉપર. તો હવે માપ કઈ રીતનું લેવાનું કે તમારે પેજ જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે ઊભી લાઇનમાં કેટલી સંખ્યા સમાય એ રીતની તમારે ગેપ લેવાની. હવે જોઈ લો, ધારો કે અહીંયા પંચોતેર સૌથી મોટી સંખ્યા છે, તો આપણે દસ દસની ગેપ લેવી પડશે. અહીંયા રાખીશું દસ, પછી આવશે અહીંયા વીસ, પછી આવશે ત્રીસ, પછી આવશે ચાળીસ, પછી આવશે પચાસ, પછી આવશે સાઠ, સિત્તેર અને લાસ્ટમાં આપણે લઈ રહ્યો એંસી. બરોબર? અને બીજું હવે આપણે એક્સ અક્ષ ઉપર, એટલે આ વાય અક્ષ કહેવાય અને આને કહેવાય એક્સ અક્ષ. એક્સ અક્ષ ઉપર શું દર્શાવશું આપણે? જે બેઠકો છે એની, સોરી રાજકીય પક્ષો, એ આપણે એક્સ અક્ષ ઉપર દર્શાવીશું. તો એમાં પણ આવી રીતનો વિભાગ પાડી નાખો. અહીંયા એ લખો, અહીંયા બી, સી, ડી, ઈ અને એફ. બરોબર? હવે આટલું કર્યા પછી યાદ રાખવાનું, જે વસ્તુ તમે અહીંયા દર્શાવી છે એના નીચે લખી નાખવાનું. આપણે એ, બી, સી, ડી અને ઈ, એફ એ શું હતું? રાજકીય પક્ષો. તો નીચે લખી નાખવાનું અહીંયા આ શું થશે? આપણે રાજકીય પક્ષો, તો લખી નાખવાનું રાજકીય પક્ષો. અને અહીંયા ઊભી લાઇનમાં આપણે શું દર્શાવેલ છે? તો અહીંયા આવશે જીતેલી બેઠકો, તો એ તમારે લખી નાખવાનું જીતેલી બેઠકો.
ક્લિયર? આટલું કર્યા પછી હવે તમારે ખાલી સંખ્યા આપેલ છે એ પ્રમાણે તમારે લખવાનું છે. જુઓ, એ બેઠકમાં કેટલી સંખ્યા છે? પંચોતેર. તો સિત્તેર અને એંસીને એક્ઝેક્ટ વચ્ચે કઈ સંખ્યા આવશે? પંચોતેર. તો આપણે એ માટે એટલેથી જ લેવો પડશે સ્તંભ આલેખ, એટલે કે એ આ રીતનો આવશે. આ થઈ ગયું એ માટે. ઓકે, હવે આપણે બી માટે લેવાનું છે. સ્તંભ આલેખ છે યાર, રેડી? હવે બી માટે જુઓ પંચાવન, તો પચાસ અને સાઠની વચ્ચે આવશે, એટલે કે એક્ઝેક્ટ આટલે આવશે. આપણે જુઓ અહીંયા વચ્ચે શું રાખી? ગેપ રાખી. અને લંબ આલેખમાં આપણે શું રાખવું પડશે? ગેપ. અને સ્તંભ આલેખમાં ગેપ રહેશે નહીં. તો આ થઈ ગયા પંચાવન, બી બેઠકની સંખ્યા. હવે સીમાં જુઓ સાડત્રીસ છે, તો ત્રીસ અને ચાળીસ એ બંનેની વચ્ચે પણ નહીં, વચ્ચેથી થોડીક ઉપર લઈશું આપણે. તમારે માપપટ્ટીથી દોરવાનું એટલે કમ્પ્લીટ ચોક્કસ માપ આવે, આલેખ સરસ દેખાય અને માર્ક્સ પણ પૂરા મળી જાય. આ થઈ ગયું સાડત્રીસ. પછી ઓગણત્રીસ આવશે, એટલે ત્રીસથી સહેજ નીચે લખવાનું આટલે. ઓકે, તો ડી માટે આવશે ઓગણત્રીસ. પછી આવશે આપણે ઈ. ઈ માટે કેટલા છે? દસ. તો દસ તો એક્ઝેક્ટમાં આવશે, તો આટલે લઈ લો દસ. પણ ખાસ ધ્યાન રાખવાનું કે વચ્ચે ગેપ રાખવાની, જોડવાના નહીં. અને એફ, એફમાં કેટલા છે? સાડત્રીસ. તો જે આગળ હતો એ સેમ ટુ સેમ સીનો હતો એના એ માપી દોરવાનું થશે આપણે આટલે. એ થઈ ગયો સાડત્રીસ. ઓકે, તો આ લંબ આલેખ તૈયાર થઈ ગયો. તમારે જો થોડુંક અલગ પડવું, આ ગેપ તમને ન દેખાતી હોય તો તમારે શું કરવાનું? અંદર આ રીતની લાઈન દોરી નાખવાની, રેખાઓ દોરી નાખવાની, એટલે આલેખ તમારે શું થઈ જાય? અલગ પડી જાય. ઓકે, જે તમારે જે લંબ આલેખ દોરેલા છે એ બધા ક્લિયરલી દેખાય અને તમારે પણ કન્ફ્યુઝન ન રહે. જુઓ, આ થઈ ગયો આપણે લંબ આલેખ તૈયાર. ઓકે, આલેખ દોરવો એકદમ ઇઝી છે. ખાસ આ વસ્તુ દર્શાવવામાં ભૂલ ના કરવાની અને આ દર્શાવવાનું ખાસ, એટલે પૂરા માર્ક્સ મળે. ઓકે, આપણે સરને એક મોકો એવો નહીં હાલવાનો કે આપણે શેમાંથી માર્ક્સ કાપે એવો. હવે બીજા નંબરનો પ્રશ્ન જુઓ, કયો રાજકીય પક્ષ સૌથી વધુ બેઠકો જીત્યો? તો જે સૌથી વધારે સંખ્યા હોય એ રાજકીય પક્ષ સૌથી વધારે બેઠકો જીત્યો. હવે તમે જ દેખો કે એની અંદર સૌથી વધારે સંખ્યા આપણે હતી, બેઠકો કેટલી હતી? પંચોતેર. તો કયો રાજકીય પક્ષ આવશે? તો લખવાનું આપણે કે એ રાજકીય પક્ષ સૌથી વધારે બેઠકો જીત્યો. ઓકે, આ થઈ ગયો લંબાલેખ.
આશા રાખું છું મિત્રો આ વિડીયોમાં તમને કમ્પ્લીટ ખ્યાલ આવ્યો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો અને ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ઓકે, ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો હું તમને યાદ કરાવું છું કે સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આ યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને અગાઉ મેં તમને કીધું એમ પૃષ્ઠફળ અને ઘનફળ અને હેરોનનું સૂત્ર સંપૂર્ણ ગણાવેલ છે તથા આ સ્વાધ્યાયના બે દાખલા ઓલરેડી ગણાવેલ છે. આ બધા જ વિડીયો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે એમની લિંક, તો એના ઉપર જઈ અને ક્લિક કરજો અને એકવાર જોઈ નાખજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.